રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં છે ને? હમ હા, તે આનંદમાં જ હોય ને. આપણે બીજું શું છે કે આપણે પાછળ તમને એ લાગે કે આ પ્લેનમાં મુસાફરી કરવી, આતાને આતાની પ્લેનમાં મુસાફરી કરવાનું છે ડેફિનેટ, અને એ કરવી પણ. પણ મારે તમારે આજ વાત એવી કરવી છે કે પ્લેનમાં જે પહેલાં જે રીતે હતું ને અત્યારે કેવું છે બધું, અને હવે નવું કેવું નીકળવાનું છે. નવું હમણાં બે હજાર છવ્વીસમાં આવવાનું છે, એટલે એના માટે એ તમને કદાચ ખબર નહીં હોય. હમણાં મીડિયામાં આવ્યું છે, તો મીડિયામાં આવ્યું એટલે મેં કીધું હાલો ભાઈ, મને ખબર પડ્યા એટલે કે આપણે તો ભાંડડાની વાતો કરીએ, બીજું તો ક્યાં જવું કોકને વાતો કરવા, કારણ કે આ Wales માં તો બીજા કોઈ આ બીજા બધા ઇંગ્લિશ પીપલ છે, તો એના રીતે આપણે વાતો કરવાની કાં આવે બીજી એમ. હમ એટલે સોશિયલાઇઝ આપણે તમારા ભેગું કરવાનું છે મારે તો. એટલે મેં કીધું હાલો વાતો કરીએ આપણે, ને શું આવવાનું છે આ નવું નવું શું આવવાનું છે એમ. ને ખેલ બહુ ફાઇન છે, ફાઇન એટલે ફાઇન એટલે જોરદાર છે ખેલ એમ. હમ એટલે તમને પણ મજા આવી છે કે ના ના આવું આવું આતા હોય પણ છે એવું એવું થવાનું છે એમ. એટલે કહું છું
દેવાના છે. ગુડ ન્યૂઝ એ છે કે હવે માન્ચેસ્ટરથી મુંબઈ ડાયરેક્ટ ફ્લાઇટ સીધે સીધી અહીંથી ડાયરેક્ટ જુલાઈથી શરૂ થવાની છે. હમ આ જુલાઈ બે હજાર પચીસ જુલાઈથી ઇન્ડિગોની ડાયરેક્ટ ફ્લાઇટ માન્ચેસ્ટરથી મુંબઈ ચાલુ થવાની છે. કારણ કે હજી સુધી બધી વાયા વાયા જતી હતી, માન્ચેસ્ટરથી કોઈ ડાયરેક્ટ ફ્લાઇટ India માટે નહોતી. તો હવે આ ચાલુ થવાની છે, એટલે ભાંડડાને કે કોઈને જવું હોય, આ બાજુ રહેતા હોય બધા જે બાજુ લેન્કેસ્ટરમાં ન માન્ચેસ્ટર ને ચેસ્ટર ને લિવરપુલ ને તમારે યોર્કશાયર ને એ બધાને છે ને લાગુ પડશે. હમ એટલે બહુ જોરદાર મજા આવી જાય એમ. અમારે તો ખાસ લાગુ પડશે, એટલે અમારે હવે તો છે ને નેક્સ્ટ ટાઈમ પાછા જ્યારે લઈશું ત્યારે એમ જ જવું, કારણ કે આપણે તો એ એ પોહાય ને ડાયરેક્ટ ફ્લાઇટ હોય તો. આ નહીંતર શું દુબઈ વાયા દુબઈ ને વાયા ફલાણા વાયા કતાર ને એવું બધું થઈને જવું પડે. હમ તો હવે એ છે ને બંધ, હવે સીધે સીધું ડાયરેક્ટ, તો એ ગુડ ન્યૂઝ છે એમ.
થવાનું છે એમ, એટલે કહું છું. હવે પહેલાં છે ને જો લક્ઝરી પ્લેન હતા પહેલાં તો એકદમ લક્ઝરી એટલે પ્લેન તો એવું જ હતા, પણ બેસવાના જે બધી સીટો નથી બધી પ્રોપર ને એની સર્વિસ હતી બહુ લક્ઝરી ટાઈપ હતી એકદમ એમ. બધી રૂમ એટલી બધી સીટો મોટી મોટી ને રાઈટ. પછી પછી ખાવાનું આપતા ફર્સ્ટ ક્લાસ ઠીકા ઠીકનું આમ બેસીને ખાવાનું તમારે ને એમ. It was just like you know કે એમ આપણે એમ લાગે કે બિઝનેસ ક્લાસમાં કેમ બેઠા એવું પહેલાં હું તો એમ. ને પહેલાં તો જાતા પ્લેનમાં મુસાફરી કરવી એટલે સૂટ બૂટ ને પહેરીને આમ પ્રોપર થઈને જાતા. હમ કારણ કે પ્લેનમાં જવાનું છે એમ. ત્યારે એમ થતું કે ઓહો પ્લેનમાં જવાનું છે એમ. ને પછી પછી શું પછી શું થયું કે એ પછી જે ઓલું જમવાનું નહોતું ને એ બધું જમવાનું બમવાનું બધું છે ને, પછી ધીરે ધીરે આ લોકો કટ કરતા ગયા બધા એરલાઇન્સવાળા, કારણ કે એરલાઇન્સવાળાને મોંઘું પડવા માંડ્યું, ફ્યુલ પ્રાઇસ વધી ગઈ બધી, રાઈટ? એટલે ધીરે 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 છે ને પછી એમાંથી કટ ડાઉન કર્યું. એટલે પહેલાં તો સીટું નાન્યું કર્યું, ટૂંક્યું સીટું, ખબર હે ને તમને? એટલે આમ અડે જાય, આમ આપણે આમ ઊંચું જ્યાં પગ કરીએ અથવા બીજું કોઈ નીકળે તો હગે નહીં. આમ સાઈડ ઉપરથી આમ બેઠા હોય એટલે કોઈ નીકળવું નીકળવું હોય એટલે આપણે ઊભું જ થવું પડે સીટ ઉપરથી, તો જ પ્લેનમાંથી બીજું કાંઈક આમ જવું હોય, ટોયલેટમાં એને જવું હોય તો એ પણ ન નીકળાય. તે એવું હાવ થઈ ગયું ને. પછી મારે પાછું જમવાનું, તો કે જમવાનું તો એ કે હવે છે ને તમારી જો મોટી લાંબી ફ્લાઇટ હોય તો જ તમે જમવાનું આપીએ, બાકી શોર્ટ ફ્લાઇટમાં કે જમવાનું બમવાનું એના તમારે એક્સ્ટ્રા પૈસા દેવાના એ કે તમારે જમવું હોય તો. હમ એ કર્યું એટલે જમવાનું પછી તો પૂરું થયું. પછી કે હવે બેગેજ, તો કે બેગ બેગના એક્સ્ટ્રા કે તમારે લગેજ કંઈ જોતો હોય, લગેજ લઈ જવો હોય ભેગો, તો લગેજના એ કે એનો એનો ચાર્જ ચાર્જ અલગ થાય એ કે. અને ટિકિટો મોંઘી થતી. પહેલાં ટિકિટોનું શું હતું, સાડા ત્રણસો ત્રણસો સાડા ત્રણસોમાં હતું, ત્રણસો પાઉન્ડમાં ત્યાં સેટ આપણે all the way like you know India ત્રણસોમાં તો મેં બસો ને પંચ્યાસીમાં લીધેલ છે, બસો પંચ્યાસીમાં, બસો ટુ હંડ્રેડ એટી ફાઇવ પાઉન્ડ્સમાં, હા રાઈટ, બસો એંસી પાઉન્ડ ને બસ એ ભાવ હતો ત્યારે. નહીં તો મેક્સિમમ સાડા ત્રણસો સાડા ત્રણસો તો બહુ થઈ ગયા હમ. તો એ ત્યારે એ એ ભાવ હતા ને અત્યારે ભાવ એટલે ને હજાર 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 પાઉન્ડ થઈ ગયા, હજાર પાઉન્ડ. હમ ને ફેસિલિટી તો કે ફેસિલિટી કંઈ ન મળે કે બીજું બધું જે તમારે જોતું હોય પછી એ પણ પાછી ઓનલાઈન બુકિંગ કરાવો તો, બાકી નહીં તો તમારે જો એમ ચેન્જ કરવી હોય તો ચેન્જ બેન્જ ન થાય. પહેલાં તો વરસદીની ઓપન ટિકિટ મળતી બધી. હમ હવે એ કંઈ મળે નહીં, કંઈ વસ્તુ જ ન મળે ને એના માટે બધા એક્સ્ટ્રા પૈસા તમારે જો કરવા હોય તો એમ. એટલે ટોટલી હવે છે ને એટલું બધું વધે ગયું ને ટ્રાફિક એટલી વધી ગઈ, જેવી રીતે નીચે વધી ગઈ આપણે ગાડીઓને એવી રીતે ઉપર ટ્રાફિક વધી ગઈ. ઉપર પ્લેનો એટલે દુનિયાના માણસો યુઝ કરે છે અત્યારે, જાય છે બધાની મુસાફરી કરે. એટલે પ્લેનમાં મુસાફરી કરવી એટલે અત્યારે તો હવે હવે એમ થાય છોકરાઓને તો અત્યારે એવું છે કે છોકરાઓને તો એમ ના પાડે કે ના ના આપણે પ્લેનમાં નથી જવું એ કે થાકે ગયા કે. પહેલાં આપણે જવું, પહેલાં પ્લેનમાં જવું એટલે તો આમ હરખ થતો અંદરથી, ઓહો પ્લેનમાં મુસાફરી કરવાની છે. ને ઓલા ઉપરથી વાંથી India આ વિદેશમાંથી આવતા ને બધા પ્લેનમાં, તો અમે આ પોલિટેકનિકમાં ભણવા જતા ને ત્યારે seventy two seventy four seventy ફાઇવમાં seventy ફાઇવમાં seventy સિક્સમાં ત્યારે તો અમે જોવા જતા પ્લેન, પણ કારણ કે અમારે બરાબર ટાઈમ ત્યારે ઓલી રિસેસ પડતી એટલે ટી ટાઈમનો, તે ત્યારે હે ને બરાબર પ્લેન આવતું આપણે મુંબઈથી મુંબઈથી વાયા કેશોદ જે આવતું ને એ પ્લેન ત્યારે આવતું પોરબંદર, ને પોરબંદર ઉતરતું એટલે અમે દરરોજ એવરી ડે લગભગ જતા ત્યાં જોવા, એ સામેની સાઈડમાં છે એમ.
તો હવે એ બધું એટલે વસ્તુ મારે વાત તમને હવે પાછા તમે કહો કે હતા એ તમે વાત કંઈક બીજી કરતા હતા કે કે બે હજાર છવ્વીસમાં તો હવે હવે શું આવવાનું છે, હવે નેક્સ્ટ આવવાનું છે ને એ હવે ઊભા ઊભા મુસાફરી કરવાની છે. જેવી રીતે આપણે બસમાં મુસાફરી કેમ કરીએ એમ બસમાં મુસાફરી કરીએ એવી રીતે હવે પ્લેનમાં મુસાફરી કરવાની ઊભા ઊભા. તમે કહેતો હાવ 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 દિયોમાં હાવ દિયોમાં હાવ થોડુંક થોડુંક રાખો એ કે તમે કહો હમણાં કે એવું આતા થોડું હોય એ કે હમ પણ છે એવું એમ હકીકત કહું તમને, ખોટું નથી કહેતો. એટલે એ છે બે બે કલાકથી નીચેની કોઈ પણ સફર હોય તમારે કરવી હોય એટલે ટૂંકમાં ડોમેસ્ટિક ફ્લાઇટ એટલે બજેટ એરલાઇન્સ જે બધું, તો એમાં તમને ચોઈસ મળીએ કે ભાઈ તમારે ઊભા ઊભા કરવી મુસાફરી તો એમાં છે ને ઊભા ઊભા મુસાફરી કરી શકે. ને એ છે ને એ sky rider two point zero એ એ લોકોએ હવે આ નવી જે આખી સીટો એની સ્પેશિયલ બનાવી છે. હવે સીટો કેવી ઓલી બાઇક બાઇક ન હોય આપણી બાઇકમાં પછી નાનકડી પેડેડ આમ ઊભવાનું હોય, પેડેડ સીટ આમ હોય બાઇકની, એ ટાઈપની જુઓ લ્યો. આમાં હું તમને કંઈ ખોટું નથી કહેતો, કંઈ હકીકત કહું છું કે આ આ આવવાનું છે બે હજાર છવ્વીસમાં ચાલુ થઈ જવાનું છે. હમ બજેટ એરલાઇન્સવાળા એટલે બે કલાકથી નીચેનું હોય તો એ તમારે ચોઈસ મળશે ટૂંકમાં તમને એમ કે તમારે જો સસ્તી ટિકિટ જોતી હોય તો ઊભા ઊભા મુસાફરી કરીને કે પહોંચી જાવ એમ. ખાવા પીવાનું તો કંઈ બધું લગેજનું ને આ તો બધું રહેવું, પણ હવે આવું થયું હવે નવું, એટલે ઊભા ઊભા મુસાફરી કરવાની. ટૂંકમાં આપણે બસમાં કઈ મુસાફરી કરીએ એવી રીતે આમાં પ્લેનમાં મુસાફરી કરવાની. પણ હમણાં તમને ખબર છે ને હમણાં જે આ કઈ તારીખના હમણાં એકવીસ તારીખના ને હમણાં એકવીસ તારીખની એકવીસ મેના જે ઓલે દિલ્હીથી શ્રીનગર જે ઇન્ડિગોની ફ્લાઇટ જતી હતી એમાં ટર્બ્યુલન્સ
ये अफरा तफरी हजारों फीट ऊपर आसमान में उड़ रहे प्लेन के अंदर मची थी। प्लेन में सवार यात्री अपने इष्ट देव को याद कर रहे थे। केबिन क्रू की तरफ से बार बार यात्रियों को भरोसा दिलाने की कोशिश हो रही थी, लेकिन यात्री कहां मानने वाले थे, क्योंकि दिल्ली से उड़ी इंडिगो की फ्लाइट तेज आंधी तूफान के टर्बुलेंस में फंस गई।
એમાં ટર્બ્યુલન્સ કેવા આવ્યા, ભૂકા કાઢી નાખ્યા.
विमान।
ટર્બ્યુલન્સ એટલે ટૂંકમાં ઊંધું ઊંધું હમું ઊંધું હમાન માણસો હા પાસે તો ભગવાનને યાદ કરવા માંડ્યા, બીજું તો શું કરે? કારણ કે એટલા બધા એટલે હું એટલો બધો થડકા થતા હતા, થડકા આવતા હતા, થડકા આપણે કહીએ ને કે થડકા આવે આપણી Gujarati ભાષામાં, હા ટોટલી મેયરની ભાષામાં કે થડકા લાગે છે કે થડકા લાગે, પ્લેનમાં થડકા લાગે. હવે આવું કંઈક થાય તો શું કરીએ એમ, ટર્બ્યુલન્સ આવા બધા આવીએ તો એની સેફટી માટે શું એમ.
હવે એ તો પ્રશ્ન છે જ, પણ તો ઓલા કહે કે ભાઈ અમે ક્યાં તમને કહીએ કે તમે એમાં મુસાફરી કરો, તમે પૈસા દઈને એ કે તમે બેસીને મુસાફરી કરો ને કે. એટલે ટૂંકમાં જાનની જોખમ નાખવાની કે શું કરવાનું આમાં કંઈ ખબર નથી પડતા મને તો. હમ હવે માણસો પાસે પૈસા ન હોય તો એ બિચારાને જવું હોય તો એ એમ થાય ને કે હાલો ઊભા ઊભા વ્યા જાય આપણે, શું છે એમ. આ કંઈ જાજુ તો નથી કે, કારણ કે બે કલાકની અંદરનો રસ્તો હોય એટલે એમાં કંઈ બહુ મોટું નથી. અને આ જે અત્યારે આ જે ટર્બ્યુલન્સ એટલા બધા આવે ને, એ ટર્બ્યુલન્સના લીધે એમાં ખાલી તમને એમ અમેરિકાની વાત કરું તો અમેરિકામાં એક એક એરલાઇન્સને પાછળ લગભગ પહેલાં જે two hundred and fifty thousand ડોલરનો ખર્ચો થતો હતો આ ટર્બ્યુલન્સને લીધે, કારણ કે મેન્ટેનન્સમાં કે અમારે મેન્ટેનન્સ કરવું પડે ને, કંઈક ગમે તૂટે ફૂટે કંઈક પણ થાય તો તો અત્યારે એના ટુ મિલિયન પહોંચી ગયું છે, રાઈટ, એક એરલાઇન્સને. અને ટોટલ લગભગ ફાઇવ હંડ્રેડ મિલિયન્સ દર વર્ષે એનો ખર્ચો આવે છે, ફાઇવ મિલિયન ડોલર્સ દર વર્ષે આ ખાલી ટર્બ્યુલન્સ માટેનો. તો હવે એનું શું થાશે એમ કે આ જો સેફ્ટી, તો હવે સેફ્ટી પહેલાં તો હું માણસની સેફ્ટી, માણસને કંઈ હવે કંઈ માણસની કિંમત નથી રહી એવું છે શું? એટલે આમાં કંઈ હજી ખબર નથી પડતી, પણ કીધું છે કે ભાઈ આવવાની છે, રાઈટ. એટલે મેં હું મેં કીધું હું તો તમને ભાંડડાની કે વાત કરીએ આપણે કે ભાઈ આવવાનું છે, આવી રીતે ઊભા ઊભા મુસાફરી કરવાની ને ઊભા ઊભા બાકી પૂગે જવાનું, ગમે ત્યાં જવું હોય તો મુંબઈ જવું હોય તો કે આ ઊભા એમ રાજકોટમાં, રાજકોટ ઉપર રાજકોટથી ચડીએ ને અથવા તો પોરબંદરથી ચડીએ, આપણે ક્યાં વાંધો છે. હમ પણ સસ્તી છે ટિકિટ એમ, ઓના કરતાં સસ્તી, ઓને કરતાં પચાસ ટકા હાફ હાફ પ્રાઇઝમાં. એટલે માણસ કરીએ પણ, કારણ કે માણસને અત્યારે ગમે ત્યાં જવું તો ખરી ને પાછું જલ્દી જવું, પાછો ટાઈમ નથી માણસો પાસે અત્યારે, કારણ કે અત્યારે ઝડપી જમાનો છે, એટલે ઝડપી જમાનામાં ટાઈમ તો કોઈ પાસે છે નહીં. એટલે આ કરવાના ને કરશે. એટલે હવે આમાં કેવું થાય છે ને શું થાય છે એ તો હવે ટાઈમ આવી છે ત્યારે ખબર પડશે ને ટાઈમ will ટેલ. હમ પણ આ થવાનું છે. તો ભાંડડાને કે એ માટે મેં કીધું આજે તમારા સાથે અમારે આ વાતો કરવી હતી. હવે મને કહેજો કે આ વ્લોગ કેવો લાગ્યો, રાઈટ. અને જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાંડડાની કે. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત.